મોડાસામાં એક કાર પકડાઈ, જેમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું હતું અને એ ગાડીમાંથી માંસનો જથ્થો લઈ જતા બે શકમંદ ઝડપી પાડ્યા છે. બે ગાડીમાંથી ગૌરક્ષકોએ માંસનો જથ્થો પકડીને મોડાસા પોલીસને હવાલે કરવામાં આવ્યા. કોરલ સિટી કેનાલ અને ભેરુંડા રોડ ઉપરથી ગાડી પકડી. ગાડીમાં મોટી માત્રામાં પ્લાસ્ટિકના થેલા મળી આવ્યા. મોડાસાથી ગોધરા લઈ જતા મોટી માત્રામાં જથ્થો પકડાયો. આખરે આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલી ગાડી કોની હશે? કોણ હશે મુખ્ય સાગરીત? હવે જોવાનું એ રહ્યું કે પોલીસ પ્રશાસન શું યોગ્ય પગલાં ભરે છે કે. Imran Pira, Aravalli, bureau chief, Gujarat 7 news.
હવે આ ગાડી તો કોની હશે હવે તો એ તો તપાસ બાદ જ ખબર પડશે. પણ હવે મિત્રો જુઓ કે માંસનો વેપાર કરવા માટે હવે કેવા કેવા લોકો નુસ્ખા અપનાવી રહ્યા છે. એક ગાડી જે આ પકડાઈ છે એમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલું છે. હવે આ ગાડી કોની હશે અને આમાં કોનો હાથ હશે એ તો હવે પોલીસ તંત્ર જ્યારે તપાસ કરશે ત્યારે ખબર પડશે. જોઈએ હવે કેવો નિકાલ થાય છે.